લાવો હવે તો તામાં ચેટલે શું કામ કરેલા છે? હેડો હેડો તાર જોઈને આવતા રહે. ઓહો હો, તું તો ખરી ચેવા આરામમાં ઊંચા છે. ના તો ઘરનો તબેલો હોય. પરેશજી, એ પરેશજી, લ્યા ઉભા તો ઉભા. એ પરેશજી, કેમ લ્યા ઊંચા છો?
હા. એટલે હવે આડોલી છો તને ચાર હુઈ ગયો, કોઈ ખબર જ ના પડી.
અલ્યા બાળાનું પાટું સરેરું
એટલે બધવું પડશે.
તો બોતો બોતો
વરો હું બતાવું.
ફટાફટ લાવો, બોધી લાવો, ખાઈ ગયું બધું.
હા, હા, આવ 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 આવ. લે ભોજી નાખ્યું, હો ભોજી નાખ્યું.
ભજને શું એમને
ઓય
ચમતા સુરજી છે દેખાતા નહીં?
સુરેશજી મને એમ કઈ ગયા છે કે મને કોમમાં પડ્યું છે કાઠું, એટલે કે મારે નથી રહેવું.
હા, હોય એવું કર્યું છે એમને થતા રહ્યા.
ઓય જતા રહ્યા.
એટલે આ મને તો કહેવાય ના રહ્યા. ચાલો,
તમને મેં કીધું તું કે કઈ દાદુ શેઠ ને, તમને ના કેવા આયા?
હા, ના મને તો તે ભાલે જ નહીં મેં તો એને.
અલ્યા અલ્યા તમને કીધું તું કેવાનું કે નરસિંહ કાકાને મારે કઈ દાદુ,
તો તમે કાઠું પડવાનું છે
તો હું એકલો કર્યા થાય કો હતો નહીં.
એવું એમ?
હવ અને બીજો લાભો હોય તો બીજો લઈ આલું,
તો એમ કરો ને, બીજો લાવો ને તમે એકલા આટલો બંધ ધોરણ કામ નહીં થાય. મને કાઠું પડે તારે તમે તમારે જેવા રાશ હતા
તો બીજો મારી ભાઈમાં છે એ લઈ આલું. હું હેડો કાલે લેતા આવું તો કે તરત લાભો છે
તો કાલે લેતા આવશો એમ ને? અત્યારે લાવો ને.
તો હું એ ભાઈને હાથતા હું, તમે વાત કરી નાખો.
હા હા, તો લેતા આવો. કમ તો આવતું છે ને?
આવો કોમ તો ફાવશે, હું શીખડાઈ જઈશ ને ફાવતું હોય તોય.
હા, તો લેતા આવો.
એ હારું હેડો હું લઈને આવું તો તમે બેહો.
હા હા,
કાકા સદગો મેડ્યા.
હા પરેશ, આ છોકરો એટલે રાશે તો કોમ આવતો રહ્યો છે, એટલે સમજાયો છે,
એટલે મેં કીધું તું કે રે
પણ પૈસાની જરૂર છે, ઘરે આવતો રે મેળ આવે હેડો નરેશભાઈ પાસે હેડો તો.
ના મેળાવે ને લે હેડો વાત કરાવું તો હજી સેટિંગ થઈ જાય ને હું તો હેડો બીજાને લેવા.
અલ્યા તો સારું કરે હેડ નહીં પરેશ.
એટલે સારું કર્યું તમે આયા ને કે હું તો બીજો લેવા હેડ્યો તો.
અલ્યા આ કોમે માપે કરવાનું છે, પગાર હારો રાખ્યો છે,
અને એમાં બે જણા
કાકા મને કોમ કરવું કાઢવું પડે છે.
એટલે પણ કાઠું તો પડે, પણ કોમ તો કરવું જ,
કાઠું તો પડશે પણ એમને એમ પૈસા આલે કોઈ
કોમ તો કરવું જ પડે.
તારે.
આવો આવો આવો.
ઓય આયા
નરેશભાઈ
રામ રામ.
હવે બે બે
લ્યો,
લે હું લઈને આવ્યો છું.
હોવે
બસમાં આવતા હતા, હું બીજાને લેવા જતો હતો ને આ બસમાં ભીડણા મૂકું તો વળી હેડો નરેશ કાકાથી વાત કરી નાખો.
હોવે.
હા બોલો.
આ ભાઈ કોણ છે?
આ છે સુરાને કાકો.
એવું છે એમ ને?
ઓય
હા
હું એનો કાકો છું અને એને મેં સમજાવીને લાવ્યો છે પાછો, તો કોમ કરશે, મારે પૈસાની જરૂર છે.
હા. એ તો પણ મેં ક્યાં ના પાડી હતી એને કે વાત તો કરવી જોઈએ ને,
પણ એ તો મેં કહેવા નથી રહ્યો, ડાયરેક્ટ ઘરે આવતો રહ્યો.
અને વાત કરવી જોઈએ. અને કોમ એટલું બધું હું કરાવતોય નહીં, હું ભેગો રહીને કોમ કરાવું છું.
અને એમ પાછા બે જણા રાશે લાગે ને. હા,
હા, એમ બે બે જણા રાખેલા છે.
તને શું લ્યા કાઢવું પડે છે?
પણ કોમ કરવું કાઢવું પડે કાકા.
આમ તો તારે કર્યા વગર તો છે જ નહીં કોઈ, કરવું જ પડશે ને.
છે જ નહીં કોઈ કોમ તો કરવું પડશે.
તો હવે આયા છે, શું કરવાનું છે કો તાર
સારું સારું, તો કોમ કરી ચલો.
કોમ કરશો ને
કરશો ને?
હા, હું કરશું ફાઇનલ.
એમ ને? હા હા, તો કોમ કરજો પાછા.
હા
નરેશભાઈ તો હવે રહેશે અને કામ કરશે, પૈસાની મારે જરૂર છે તો તમે પૈસા આલો.
હા હા, તમને બે દાડા તમે પૈસા કરી આલો, બરાબર? હા, કેટલા જોવે છે?
50,000 રૂપિયા તો છે,
50,000 તો નહીં, પણ 20,000 જેવા કરી આલશે.
20,000 કરી આલતો, પણ આ તો રહેશે એટલે પછી તો મારે જરૂર પડે ફેર આલજો.
હા, પાછ તમારે પૈસા મળશે તમારે. હા બરાબર હો. હા, જય માતાજી તાર.
જય માતાજી.
હા,
પરેશભાઈ આવો તા.
એ હારું હો શેઠ, મારે પૈસા જ જોવે છે તાર.
એ આવજો. પરેશજી, હવે તમને પૈસા આલો, બે દાડા હો તારો.
તો વધો ને બે દાડે શેઠ કરી આલવા પડશે પૈસા.
હવે મંત્રીલા પગાર નાખતો નહીં, હું વાટ જ જોઈ રહ્યો તમને આલું, જો પગાર પડે ને એવા તમને પૈસા આલું.
હારું તો બે દાડે શેઠ કરી આલ દો.
હા હા, બે દાડા.
પરેશજી બેહવા જો, બેહવા જો.
હા ઘડીક ઉભા રહો, ઘડીક ઉભા રહો, તમારથી વાત કરવાની છે હજી તો.
શું વાત કરી હતી?
હવે તમે અમને એમ વળી જ નહીં કરો ને, હું એકલો ઊંઝો તો ને તમે જતા રહ્યા હતા.
ના ના, હવે એવું નહીં કરો.
હવે પાછા હું આવ્યો ને ત્યારે પરેશજી એકલા હતા, તમારે આવું કામ ના કરાય, મને
આ એ મને પૂછવા આયા હતા.
ના ના, એ તો મારી ભૂલ થઈ ગઈ, હવે હું કોમ કરવા આવી જઈશ.
કેવું પડે ને કે કામ કાઢવું પડે છે.
રેડી?
હા
હવે કોઈ એવું હોય ને તો વાત કરી નાખવાની શેઠથી, પૈસાની જરૂર હોય ને તો આવી જશે.
હા, કશું વાંધો નહીં.
હા, તમે બે કામ કરજો, મારે તો આવશે ગોમ.
ગમદાવું છે એમ?
હોવે, ગોમ જવું છે મારે રમણપરા વિન્સંગ ને મળવા.
સારું. હા એવું છે એમ ને?
હોવે,
તો રોમ રોમ કહેતું એને.
હા, રોમ રોમ કે છે. અને હું હવે મારા કાકાને મળવા એને કહેતા આવું ને.
હારું તો તમારા કાકાને મળીને નીકળો.
હા હા, ભલે તારો.
એ હારું હો,
હા, તમે કામ બધું કરજો.
હારું શેઠ, આવજો હો.
એ હારું, બધું કામ કરી નાખજો.
એ હા
બે તાર.
હા હા, ઘણા દાડે આજ ગોમ જવા મળે છે. કોમ એટલું હતું ને એટલે હવે ગોમ જવાનું તમે આવતો જ નતો, બે હાસી રાખ્યા છે એટલે આજ ગોમ જવાનું છે. ચાલો કાકાને કહેતા આવો.
કાકા, તમારે જવું છે ગોમ?
ક્યાં ગામ જાવ બેટા?
જવું છે, હમણાં પર જવું છે.
હા.
ઘણા દાડા થઈ ગયા એટલે મળતા આવા કોને.
હા.
એટલે તમે છે ને બે હાથીનું હોર રાખજો.
હા, બે હાળીની વરતો રાખીશ અને હાથ વીન દાદો.
હા હા.
અને વહેલા સર આવજો, હું વરતો રાખીશ એક દાડો.
એટલે મારે જો ઘણા વર્ષ થઈ ગયા છે અને વાહો થઈ જાય, ઉતવાલ થાય ને હટતો આવતો રહીશ તો વાહો થઈ જાય ને તો કાલે વહેલો આવીશ.
હા. હા, રેડી.
અને તમે છે ને કોમ કરાવજો બધું, છે નવા છોકરા છે ને એટલે.
હા, હું ખટેક રાખાઈશ.
હા, તો ભલે તમે હું જઉં છું હો.
હું ઓટો મારીશ.
એ હારું, જય માતાજી.
એવો. જય માતા. એ લાય, ઓલા નરસિંહે કીધું હતું ઓટો મારી આવું. છોકરા શું કરે છે, કોમકાજ કરે છે કે નથી કરતા? ઓટો મારી આવું. એટલે આ મારા છોકરા છે કોમ કરતા નથી ને શું કરતા હશે તે દેખાતા નથી. નરસિંહ ગીંજો છે. એ છોકરો, એ શું કરો તમે?
હા બા, કોઈ નહીં, આ કોમ કરીને થાચા હતા જ લાવો ઘડીક આરામ કરો.
શું કરો છો? એટલે કોમ કરવાનું ગીત કઈ નથી ગયા તમે નરેશ?
કોમ તો કરી રહ્યા પણ ઘડીક કીધું આરામ કરો પછી વળી કરો કોમ.
કોમ પટી ગયું છે ને આમ?
ના ના, થોડુંક બાકી છે પણ થાક લાગ્યો તો એટલે કીધું પોણી પીને આરામ કરતા હતા.
તો ફટોફટ કરો, આમ બે ના મેળ આવે.
ના ના, કરી નાખો હમણાં તો.
સારું લ્યો, તાર હું બેઠો છું, મોર રાખું, તમે કોમ કરો.
એ હારું હડો, હું કોમ કરું, તમે બેહો હોય મોથે લ્યો હેડો. એક વાત કહું, એક વાત કહું, આપ બે આ તો નરસિંહ કાકો શેઠ ઘરે નહીં ગમજા છે, બાને હેરાન કરશે આપી બે.
હા. હડો તારે હેરાન કર, હડો બાન.
જબ્બર હેરાન કરો આજ તો.
હા, જબ્બર હેરાન કર, હડો.
લેટ તાર.
લે તો પેન ઊભી કે ફટોફટ.
લે છોકરો, શું કરો તમે આ?
હવ કોઈ નહીં, આ ભેંસ ને પુડલા પડ્યા હતા ઊભી કરી.
પણ પોટલા ઊભા કરવા આવ્યા, ઊભી કરવાની ચો આવે પોટલા પાછા કરવામાં?
તો
અમીરજી પાછા કરો.
ના ના, લ્યો સમજી રીતે.
ત્યાં છોકરો કેમાં ભેંને તમે હેરાન કરો છો?
હા બા, તો હેરાન કરો, અમે પુડલો ખેંચા હતા.
પણ ભે ઊભી ચો કરવાની આવે, પોટલા જ પાછા કરવાના કીધા.
ના ના, હારું હાડો, પુડલા પાછા કરે, તમે બેહો મોથે.
સારું તો અમીરજી કામ કરો.
એ પુડલા પાછા
આ મારા છોકરા શું પાળીને રાશા હશે? મારા હમીરજી કોમ કરતા નથી ના મતતા નહીં બરોબર. મારે ફેર ઓટો મારવો પડશે. શું કરે છે યાર? અરે શું કરો તમે આ છોકરો?
બા બા પાડી નવરાવે છે.
એટલે આખો દાડો તમે બાબુ બેહવા છો, બપોરે ઘડી તો બેહવા છો.
બાપડા અમે કીધું હવે તાપ લાગે નવરાઈ નાખે તો રે.
એટલે હમીરજી તમે મસ્તી મત કરો, હમીરજી કોમ કરો.
ના ના, નવરા વરા મસ્તી નહીં કરતા.
તો પછી હમીરજી કોમ કરો. અરે આ છોકરો તો પોટલા તો બધા પડ્યા છે ને, તમે પાડીને કેમ હેરાન કરો છો? પોટલા નથી પાછા કરવાના?
પુડલા કરવાના છે ને, પાડી નવરાવાની ને પેલી.
તો પોટલા પેલા પાછા પાડી મોજી ના થાય તારી?
ના થાય, મોદી થતી છે.
એ પોટલા પાછા કરો ને, મારે નરસિંહ કહેવું પડશે. આવા છોકરા ક્યાંથી રાશા થઈ?
ના ના, પોડલા પાછા કઈ ના ખાડો.
હું કહેવું નરસિંહ ને.
ના ના, નહીં કેવું. લ્યો સુરાજી, આપણે હવે મેલોથી આ ખોટી અને આપણે હવે કોમ પટી ગયું છે. હવે શું કરશે કો?
લા પરેશજી ઓલા ચેરો બા ઊંઝા, હડો હેરાન કરો હડો.
હે
ઓલા ચેરો બા ઊંઝા, હડો હેરાન કરો.
લે ઓએ, લે હેરાન તો કરવા છે જબર. વાત કુ, અરે રાગે એમ તો નથી, એટલે તમે ઘડીક ઉભા રહો, હું આઈડિયા કરું.
બોલો બોલો. હા હારું હારું કરો. એટલે પરેશજી આ શું લાયા?
બતી બતી વશમાં નાખો ભરામાં.
નાખો નાખો નાખો.
અલ્યા હમો રે કે હમો રે બુડા, શું તું હેરાન કરી નાખે છે?
એટલે શું કર્યું? શું શું
હવે તું ચારનો હેરાન કરે તું, તારે ઊંઘવા જતો નથી.
શું હેરાન કર્યા તમને? તો ઊંઘવા જીતા હતા તમે, ઊંઝાતા
ચારનો હળિયા કરે છે ની ભાત નહીં પડતી, તારનો મસ્તી કરે છે.
બા મસ્તી કરતો હોય તો તમે ઊંઝાતા એટલે.
તો તારો કોમ કર ને, તારે મસ્તી ચો કરવાની આવે છે?
સારું બા, તમે હવે હોય તો હવે મસ્તી નહીં કરું.
હારું કોમ કરો હમીરજી.
એ.
હડો પરેશજી.